આજનું રાશિફળ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ શનિવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ. મેષ રાશિફળ. તમારી સાચી ક્ષમતાને જાણો, કેમ કે તમે દૃઢતામાં નહીં પણ ઈચ્છાશક્તિમાં પાછળ પડો છો. કમિશન, ડિવિડન્ડ અથવા રોયલ્ટીઝમાંથી તમે લાભ મેળવશો. પરિવારના સભ્ય તમારા જીવનમાં મહત્વનું સ્થાન ધરાવતા હશે. આકાશ તમને વધુ તેજસ્વી લાગશે, ફૂલો વધુ રંગીન જણાશે. તમારી આસપાસ બધું જ ઝળકતું હોવાનો આભાસ તમને થશે, કેમ કે તમે પ્રેમમાં છો. અંધાર્યા સ્થળેથી તમને મહત્વનું આમંત્રણ મળશે. તમારા જીવનસાથીએ તમને નીચા દેખાડ્યા એવું તમને લાગશે અને આ બાબત તમને તમારા લગ્ન તોડવાની ફરજ પાડી શકે છે. તમે ઘણું કરવા માંગો છો તો પણ શક્ય છે કે તમે પછીથી વસ્તુઓ મુલતવી રાખો. ઉઠો અને દિવસ પૂરો થાય તે પહેલાં કામ શરૂ કરો, નહીં તો તમને લાગે કે આખો દિવસ બરબાદ થઈ ગયો છે. ઉપાય: જીવંત આરોગ્ય માટે લાલ કાંચની બોટલમાં પાણી ભરીને ધૂપમાં રાખ્યા પછી દરરોજ એને પીઓ. વૃષભ રાશિફળ. તમારું ખરાબ વર્તન તમારી પત્નીનો મૂડ ખરાબ કરી મૂકશે. તમારે એ સમજવું જોઈએ કે કોઈકનું અપમાન તથા કોઈકને હળવાશથી લેવાનો અભિગમ સંબંધને ખૂબ જ મુશ્કેલીમાં મૂકી દે છે. ધન સંબંધી કોઈ બાબત આજે ઉકેલી શકાય છે અને તમને ધન લાભ પણ થઈ શકે છે. પરિવારના સભ્યોની જરૂરિયાતોને પ્રાથમિકતા આપજો. તેમના સુખ દુઃખમાં સહભાગી થાવ, જેથી તેમને અનુભૂતિ થાય કે તમને તેમની પરવા છે. આજે તમારા મધુર પ્રેમ જીવનમાં તમને અદ્ભુતતાનો સ્વાદ માણવા મળશે. એવા ઉતાવળા નિર્ણય લેતા નહીં જેનાથી જીવનમાં આગળ જતા તમને તેના વિશે અફસોસ થાય. તમારા જીવનસાથીએ તમને નીચા દેખાડ્યા એવું તમને લાગશે અને આ બાબત તમને તમારા લગ્ન તોડવાની ફરજ પાડી શકે છે. આજે તમારું કામ પ્રત્યે તમારું ધ્યાન આકર્ષક રહેશે. બોસ આજે તમારું કાર્ય જોઈને તમારી સાથે ખુશ થઈ શકે છે. ઉપાય: સારી સેહત મેળવવા માટે ગાયોનો કાળા સફેદ ધબ્બાવાળો ખોરાક અને ચારો ખવડાવો. મિથુન રાશિફળ. તમારા બળપણની યાદગીરીઓ આજે તમને વ્યસ્ત રાખશે. આ પ્રક્રિયામાં તમે તમારી જાત પર બિનજરૂરી માનસિક તાણ લાવશો. પ્રસંગોપાત બાળક જેવા બનવાની ક્ષમતા ખોઈ બેસવામાંથી જ તમારી બેચેની અને તાણ ઉદ્ભવ્યા છે. કોઈ નજીકી સંબંધીની મદદથી આજે તમે પોતાના વેપારમાં સારું કરી શકો છો, જેથી તમને અર્થી લાભ મળશે. તમારા ઘરના વાતાવરણમાં તમે કોઈ ફેરફાર કરો તે પૂર્વે સૌની મંજૂરી છે કે નહીં તેની ખાતરી કરો. આજે તમારા પ્રિયપાત્રની લાગણીઓ સમજજો. આ તે દિવસ છે જ્યારે તમે તમારી જાતને સમય આપવા માટે પ્રયત્નશીલ રહેશો, પરંતુ તમને તમારા માટે સમય મળશે નહીં. તમારા જીવનસાથી આજે કેટલીક મસ્તી અને ધમાલ દ્વારા તમને તમારી કિશોરાવસ્થાની યાદ દેવડાવશે.
આજે ઠંડુ પાણી પીવાથી તમારું સ્વાસ્થ્ય બગડે છે. ઉપાય, કોઈપણ ગોશાલા અથવા ગૌશાળામાં પોતાના વજન બરાબર જવ દાન કરો અને ઉત્તમ સ્વાસ્થ્ય સાચવી રાખો. કર્ક રાશિફળ, વ્યસ્તતા છતાં સ્વાસ્થ્ય સારું રહેશે. તમે જો બધું જ બરાબર કરશો તો આજે તમે વધારાના નાણાં કમાઈ શકશો. તબિયત સારી ન હોય એવા સંબંધીની મુલાકાત લેજો. પ્રપોઝ કર્યા બાદ તમને કદાચ જબરજસ્ત અનુભૂતિ થશે, કેમ કે તેનાથી તમારા પરનો બોજો ઉતરી ગયાનું તમે અનુભવશો. આજે હવામાનનો મૂડ એવો રહેશે કે તમે પથારીમાંથી ઊભા થઈ શકશો નહીં. પથારીમાંથી ઊભા થયા પછી તમને ખ્યાલ આવશે કે તમે તમારો કિંમતી સમય બગાડ્યો છે. કામમાં તમે જે સખત મહેનત કરી રહ્યા છો એનું વળતર તમને આજે મળશે. તારાઓ નિર્દેશ કરે છે કે નજીકના સ્થળે મુલાકાત લઈ શકાય છે. આ યાત્રા મનોરંજક રહેશે અને તમારા પ્રિયજનોનો સાથ મળશે. ઉપાય, સંતોષપ્રદ અને સુખી પરિવાર માટે ઘરમાં કચરો રાખવાનું ટાળો. સિંહ રાશિફળ, એવો દિવસ જ્યારે તમે આરામ કરી શકશો. તમારા શરીરને તેલથી માલિશ કરો અને તમારા સ્નાયુઓને આરામ આપો. પોતાના માટે પૈસા બચવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે. આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો. તમારા સામાજિક જીવનની ઉપેક્ષા કરતા નહીં. તમારા વ્યસ્ત સમયપત્રકમાંથી થોડો સમય કાઢી તમારા પરિવાર સાથે પાર્ટીમાં હાજરી આપજો. આનાથી તમે ન માત્ર દબાણમાંથી મુક્ત થશો બલકે તમારો ખચકાટ પણ દૂર થશે. મોજમજા માટે તમે કોઈ ટ્રીપ પર જાવ એવી શક્યતા છે, જે તમારામાં શક્તિનો સંચાર કરશે તથા તમને જુસ્સાથી ભરી મૂકશે. આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે. આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો. તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો. જેઓ કહે છે કે લગ્ન એટલે માત્ર સેક્સ, તેઓ ખોટું બોલે છે. કેમ કે આજે તમને સમજાશે કે ખરો પ્રેમ એટલે શું. આજે તમે સમજી શકો છો કે સારા મિત્રો તમને ક્યારેય છોડશે નહીં. ઉપાય, ઘરમાં ફળદાયક છોડો હોવું કુટુંબ જીવન માટે શુભ છે. કન્યા રાશિફળ, આનંદ, પ્રમોદ અને મોજ મજાનો દિવસ. ધનની આવક તમને આજે ઘણી આર્થિક મુશ્કેલીઓથી દૂર કરી શકે છે. ધંધામાં ઉધાર માગવાના ઈરાદે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો. પ્રેમમાં કોઈને સફળ થવાની કલ્પના કરવામાં મદદ કરજો. તમારા ભૂતકાળમાંથી કોઈએ આજે તમારો સંપર્ક કરશે અને તમારો દિવસ યાદગાર બની જશે. કામમાં પરિસ્થિતિ તમારી તરફેણમાં હોય એવું જણાય છે. અતિશય ઊંઘ તમારી ઉર્જાને દૂર કરી શકે છે, તેથી આખો દિવસ તમારી જાતને સક્રિય રાખો. ઉપાય, ખુશ રહેવા માટે વિદ્યાર્થી, શિક્ષક અને નાના બાળકોની હૃદયથી મદદ કરો.
તુલા રાશિફળ. તમારો હકારાત્મક દૃષ્ટિકોણ તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરશે. આજે ફક્ત બેઠા રહેવા કરતાં કોઈક પ્રવૃત્તિ સાથે સંકળાઓ જે તમારી આવકની ક્ષમતાને વધારશે. મોટી વયના સંબંધીઓ ગેરવ્યાજબી માગણીઓ કરે એવી શક્યતા છે. તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે કેમ કે તમારું પ્રિયપાત્ર તમને અસીમ પ્રેમ આપે એવી શક્યતા છે. કોઈ કારણોસર આજે તમારી ઓફિસમાં વહેલા રજા હોઈ શકે છે. તમે તેનો લાભ લેશો અને તમારા પરિવારના લોકો સાથે ફરવા માટે જશો. તમારા જીવનસાથી તમારા ખરા દેવદૂત છે અને તમને એ બાબત આજે સમજાશે. આજે તમારા કોઈ જૂના મિત્રને મળીને સમય કેવી રીતે પસાર થાય છે તેનો ખ્યાલ મેળવી શકો છો. ઉપાય: પરિવારમાં સકારાત્મક અનુભવો વધારવા માટે પીપલ વૃક્ષ અથવા વડ વૃક્ષ અથવા માટીથી ભરેલા પાત્રમાં રાઈના તેલના અઠ્ઠાવીસ ટીપા નાખો. વૃશ્ચિક રાશિફળ. તમારું શારીરિક સામર્થ્ય જાળવવા માટે તમે રમતગમતમાં તમારો સમય ખર્ચ કરો એવી સંભાવના છે. આજે તમને પોતાની સંતાન દ્વારા ધન લાભ થવાની શક્યતા દેખાય છે અને તમને આના દ્વારા ખુશી થશે. તમારા જીવનસાથી સાથે સારી સમજ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. પ્રેમ પ્રકરણમાં ગુલામની જેમ વર્તશો નહીં. આજે કોઈને જાણ કર્યા વિના તમારા ઘરમાં કોઈ દૂરના સંબંધીની એન્ટ્રી થઈ શકે છે, જે તમારો સમય બગાડી શકે છે. આજે જો તમે તમારા જીવનસાથીને રોમેન્ટિક ડેટ પર લઈ જશો તો એ બાબત તમારા સંબંધની પરિસ્થિતિમાં સુધારો આવશે. લોકોથી અંતર રાખવા હંમેશા જરૂરી હોય છે, પરંતુ તમારા શુભેચ્છકો હોય તેવા લોકોથી અંતર રાખશો નહીં. ઉપાય: કાંટાળાથી દૂર રહેવા માટે ઘરથી નીકળતા પહેલા ગોળ ખાઓ. ધન રાશિફળ. તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે. તમે જો અન્યોના શબ્દો પર ધ્યાન આપીને રોકાણ કરશો તો આજે આર્થિક નુકસાનની શક્યતા જોવાય છે. ઘરમાં કોઈક સમારકામ અથવા સામાજિક મેળાવડો તમને વ્યસ્ત રાખે એવી શક્યતા છે. પ્રેમ જીવન ગતિશીલ હશે. લાભદાયક દિવસ, કેમ કે બાબતો તમારી તરફેણમાં આવતી હોય તેવું લાગશે અને તમે જાણે વિશ્વની ટોચે પહોંચી ગયા હોય એવું અનુભવશો. આજે તમારા જીવનસાથી ખાસ્સા રોમેન્ટિક જણાય છે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરી રહ્યા છો તો તમારા માટે આજનો દિવસ સારો છે. ઉપાય: આયનો પ્રવાહ વધારવા માટે દહીં અને શહદનો દાન કરો અને ઉપયોગ કરો. મકર રાશિફળ. માનસિક શાંતિ માટે તમારી જાતને કોઈ દાન કે સખાવતી પ્રવૃત્તિમાં સાંકળો. આજે કોઈ જૂનો મિત્ર તમારાથી નાણાકીય મદદ માંગી શકે છે અને જો તમે તેની મદદ કરો છો તો તમારા નાણાકીય હાલત અમુક નબળા થઈ શકે છે. જીવનસાથી તમારી સંભાળ લેશે. તમારું પ્રેમ જીવન વસંતના વૃક્ષના પાંદડા સમાન રહેશે. તમારા શરીરને સુધારવા માટે તમે આજે પણ ઘણીવાર વિચારશો, પરંતુ બાકીના દિવસોની જેમ આ યોજના પણ અટકાયેલી રહેશે. તમારા જીવનસાથીની તબિયતને કારણે તમે આજે તાણ હેઠળ રહો એવી શક્યતા છે.
જો તમે કોઈ વાદ્યયંત્ર વગાડો છો તો આજે તમારો દિવસ સંગીતમય બની શકે છે. ઉપાય: નિયમિત પ્રેમ જીવન માટે નહાવાના પાણીમાં લાલ ચંદન ભેળવો. કુંભ રાશિફળ. તબિયત પર ધ્યાન આપવું પડશે. આજના દિવસે તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે, સાથે જ તમને દાન પુણ્ય પણ કરવું જોઈએ, કેમ કે આનાથી તમને માનસિક શાંતિ મળશે. અંગત જીવન ઉપરાંત તમારી જાતને કોઈક સખાવતી કાર્ય સાથે સાંકળો, એ તમને માનસિક શાંતિ આપશે, પણ આવું અંગત જીવનના ભોગે ન કરતા. તમારે બંને બાબતો પર એકસરખું ધ્યાન આપવું રહ્યું. પ્રિયતમ આજે તમારી પાસેથી કંઈ માંગ કરી શકે છે, પરંતુ તમે તે પૂરા કરી શકશો નહીં, જેના કારણે તમારો પ્રિયતમ તમારી સાથે ગુસ્સે થઈ શકે છે. આજના દિવસે હાથમાં લેવાયેલું બાંધકામ તમારા સંતોષ મુજબ પૂરું થશે. આજે તમારા જીવનસાથી ચુંબન દ્વારા તમારી પીડાઓ એક ક્ષણમાં દૂર કરી નાખશે. જો કોઈ સાથીદારની અચાનક તબિયત ખરાબ થાય છે તો આજે તમે તેને પૂરો ટેકો આપી શકો છો. ઉપાય: પોપટને લીલી મરચી આપો. મીન રાશિફળ. તમારું વ્યક્તિત્વ આજે અત્તરની જેવું કામ કરશે. આ રાશિના એ લોકો જે વિદેશથી વેપાર કરે છે તે લોકોને ઘણું સારું આર્થિક લાભ થવાની શક્યતા છે. તમારા નવા પ્રોજેક્ટ્સ તથા યોજનાઓ વિશે તમારા ભાગીદારને વિશ્વાસમાં લેવા માટે પણ આ સમયગાળો સારો છે. એકતરફી આકર્ષણ તમારી માટે માથાનો દુખાવો ચલાવશે. તમારો સમય અને શક્તિ અન્યોની મદદ કરવામાં ફાળવો, પણ તમારી સાથે સંબંધ ન હોય તેવી બાબતો સાથે સંકળાતા નહીં. તમારા જીવનસાથી તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર બને એવી શક્યતા છે. જીવનનો સ્વાદ ફક્ત સ્વાદિષ્ટ ખોરાકમાં જ હોય છે. આ વસ્તુ આજે તમારી જીભ પર આવી શકે છે, કારણ કે આજે તમારા ઘરમાં સ્વાદિષ્ટ ખોરાક તૈયાર કરી શકાય છે. ઉપાય: એક પોષિત પ્રેમ જીવન માટે ગરીબો અને જરૂરિયાતમંદોની વચ્ચે કેસરી રંગનો હલવો વિતરિત કરો.